સાહિત્યકાર જીવરામ જોશી, એમની એકસો એકવીસમી જન્મ જયંતિ નિમિત્તે એક બાળ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમારા જેવા નાના નાના ભૂલકાઓને મારે બાળ વાર્તાકાર તરીકે જુદી જુદી સ્કૂલોમાં વાર્તા કહેવા જવાનું છે. જો મને તો વાર્તા કહેવી ગમે છે અને તમારા જેવા નાના નાના ભૂલકાઓને વાર્તા સાંભળવી ગમતી હોય છે. આજે હું તમને સરસ મજાની વાર્તા કહું. વાર્તાનું નામ છે સાથે રમીએ સાથે જમીએ. તમારી જેવડો નાનો બચુ નામનો છોકરો, એને છે ને સ્કૂલેથી આવ્યો અને જમવાનું તૈયાર થઈ ગયું હતું. તો એના બા કે, બચુ, એ બચુ, ચાલ ને જમી લઈએ. તો બચુ શું કે, ના બા, બાપાને આવવા દો, પછી આપણે સાથે જમીએ. બાપા આવી ગયા ખેતરેથી. પછી ફરી બાઈએ પૂછ્યું, ચાલ ને બચુ, આપણે જમી લઈએ એમ. તો બચુ કે, ના બા, ભાઈને આવવા દો ને, આપણે ભાઈને બધા સાથે જમીશું એમ. તો થોડીક વાર થઈ ને તો ભાઈ આવી ગયો. ભાઈ આવી ગયો એટલે બાએ ફરી બચુને કીધું કે બચુ ચાલ ને, હવે તો બધા આવી ગયા, આપણે જમી લઈએ એમ. તો કે હા બા, એકલા એકલા ખાવાની મજા આવે નહીં, હવે તો બધા આવી ગયા છે. તો બચુએ શું કર્યું? પાટલા હતા પાટલા, એ પાટલા મૂકી દીધા. પછી પાણીના ગ્લાસ ભરી દીધા. પછી બધા જમવા માટે બેસી ગયા અને એની બેન હતી એ પીરસવા લાગી. થોડીક વાર થઈ તો ફળિયામાં શાક લઈ લો, શાક લઈ લો, તાજા તાજા શાક લઈ લો એમ કરીને શાકવાળીનો અવાજ સંભળાયો. તો બા કે, શાકવાળા શારદાબેન આવ્યા લાગે છે. તો બાપા કે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, એમને પણ અંદર બોલાવી લો અને આપણી સાથે જમવા બેસાડી દઈએ. તો જુઓ, શાકવાળા શારદાબેન હતા ને એમને બોલાવ્યા અને એમને શું કીધું, ના ના કે મારે તમારા ઘરે ન જમાય. તો કે કેમ ન જમાય? કે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તમને પણ ભૂખ લાગી હશે, તમે અમે તમે અમારી સાથે જમી લો. તો શારદાબેનને પણ જમાડ્યું. બધાએ જમી લીધું શાંતિથી અને બધાને જમવાની એવી, પછી જમવાનું ચાલુ કરવાનું હતું ને ત્યારે એમણે શ્લોક બોલ્યા, સાથે રમીએ સાથે જમીએ સાથે કરીએ સારા કામ, કાયમ રેજો આપણી સાથે ઘટ ઘટ વસજો શ્રી ભગવાન. તમે બધા બોલો છો જમતી વખતે શ્લોક? હવે બોલવાનો બેટા. પછી સરસ મજાનો શ્લોક બોલી બધાએ સાથે ભોજન લીધું અને પછી થોડીક વાર અલગ મલકની વાતો કરી સાથે બેસી. અને પછી એમના જે બાપા હતા ને એ વાડીએથી ગાડું ભરી અને સરસ મજાની કેરી લાવ્યા હતા. ગાડું ભરીને કેટલી લાવ્યા હતા? ગાડું ભરીને. પછી એમણે શું કર્યું? એકલા એકલા એ ખાધી? એકલા એકલા એ ખાધી હશે? નહીં. એમણે શું કર્યું? ગાડી ભરીને જે કેરી લાવ્યા હતા ને, તમારી જેવડા ફળિયાના નાના નાના છોકરા બધા આવી ગયા મદદમાં, અને એ બધી કેરી છે ને એ તગારામાં ભરી ભરી અને બચુના ઘરમાં ઢગલો કર્યો મોટો. અને ઢગલો કરી અને પછી બા કે ત્યાં કેરી હવે આપણા ફળિયામાં જે બધા રહે છે ને, તો જો કોને કોને કેરી આપી તમારે યાદ રાખવાનું છે ને પછી એનું આપણે ગીત ગાવાનું છે. હું પૂછીશ કોને કેટલું યાદ રહ્યું. તો જે બાપજી મહારાજ હતા એમના ઘરે બે વ્યક્તિ. કેટલા? બે. તો કેટલી કેરી આપી? બે. પછી તાપી માજી હતા, તાપી માજી હતા, એમના ઘરે ત્રણ વ્યક્તિ. તો કેટલી કેરી આપી? ત્રણ. પછી ચતુર ચમાર, એના ઘરે ચાર વ્યક્તિ, તો એને કેટલી કેરી આપવાની? ચાર. પછી પાંચા પટેલ, પાંચા પટેલના ઘરે પાંચ વ્યક્તિ, તો એમને કેટલી કેરી આપવાની? પાંચ કેરી. અને છના કુંભાર, છના કુંભારના ઘરે છ વ્યક્તિ, તો એમને કેટલી કેરી આપવાની? છ. પછી સુખા સુતાર, સુખા સુતાર, એમના ઘરે કેટલી વ્યક્તિ? સાત. તો કેટલી કેરી આપવાની? સાત. પછી આદમ ચાચા હતા, આદમ ચાચાના ઘરે આઠ કેરી. ચલો નાની શેઠાણી હતા, એમના ઘરે નવ વ્યક્તિ, તો કેટલી કેરી આપવાની? નવ કેરી. અને દાના ભગતના ઘરે દસ વ્યક્તિ, તો કેટલી આપવાની? દસ કેરી. જો બાલવાટિકાને બહુ મજા આવે છે, બાલવાટિકાને પહેલા ધોરણને, કારણ કે એકડા આવે એની અંદર, હે મજા આવે ને. પછી બધાએ જો બચ્ચુએ, પછી એના મોટા ભાઈએ, એના બાએ, એના બાપાએ, બધાએ ભેગા થઈ અને બધાના ઘરે કેરી આપવા ગયા. અને જો મારા આંબામાં સૌનો ભાગ. મારા આંબામાં સૌનો ભાગ. બાપુ મહારાજ લો બે કેરી.
આમ પકડી રાખજો, હા, વિડીયો ઉતારવાનો છે, શરૂ જ છે વિડીયો.
ગાવાનું બધા બેટા, એટલે મજા આવે.
વિડીયો શરૂ છે.
મારા આંબામાં સૌનો ભાગ.
થોડો ફેરવીશ હોય, વાંધો નહીં.
તાપી માતા લો ત્રણ કેરી. મારા આંબામાં સૌનો ભાગ. ચતુર ચમાર લો ચાર કેરી. મારા આંબામાં સૌનો ભાગ. પાંચા પટેલ લો પાંચ કેરી. મારા આંબામાં સૌનો ભાગ. છના કુંભાર ચલો કેરી. મારા આંબામાં સૌનો ભાગ. સુખા સુતાર સાત કેરી લો. મારા આંબામાં સૌનો ભાગ. આદમ ચાચા લો આઠ કેરી. મારા આંબામાં સૌનો ભાગ. નાની શેઠાણી લો નવ કેરી. મારા આંબામાં સૌનો ભાગ. નાના ભગત લો દસ કેરી. જો, બધાને કેરી આપી અને બધાએ વેચીને કેરી ખાધી. સ્ટોપ કરી દે બેટા. હવે.